તો હારી તો મારે બહાર જવાનું હોય ને તો ઘેર કોણ કરે? અને એમાં એક તો ગાવડા વધારે તે આખો દાડો એક તો ચારનો પૂળો કરવામાં કરવામાં જ થાકી રહીએ. કોઈ ચોક બહાર હગે વાલો તો જવું હારું. કોઈક માણસ મળી ગયો હોત ને તો હારું, તે પેલું એ તો કરે જ.
મારું હારું માં તો પૈસાની બહુ જરૂર પડી છે ને. કોઈના એક તબેલા બબેલા કોઈ નોકરી મળશે તો. એ બરોબર.
હા કાળુબા બોલો.
કોઈના એક નોકરી બોકરી મળી જાય તબેલાની?
ઓવા મારે જરૂર જ છે એકની.
હા.
હા, ચમ કહો અમે મારે બહાર જવું હોય તો એક જણાની જરૂર.
હા, તમે રાખી દો.
હા, પણ બધું તબેલાને સંભાળવું પડે પાઉ.
હા.
હા, ફાઈનલ. હા, તો 100,000 પગાર આલે, ખાવા પીવાનું બધું મારું.
હા, ફાઈનલ. હા. હા.
હા હા, રેડો તાન.
હા.
ચાર વાઢવા પહેલા તો ચાર વાઢવાની.
હા, લાવ.
હા, તો લે ચાર વાઢો અને હું બહાર જાઉં તે જઈને આવું હો.
હા.
એક તારે ચાર બાર વાઢીને આવજો બા.
હા.
હા, તો ચાર બાર વાઢ લેજો રે. હા, રેડો.
હા.
અને પોયલા ને ઢોર પૈ નાખજો રે.
હા. મારું હારું માં તો પૈસાની બહુ જરૂર પડી છે ને તોય આવું કામ કરવું પડે છે મારે. હા, ચાર વાટવા જઈએ પછી હું બધી વાત કરીએ. ઓય જો પેલું બાર.
કાળુબા
હા, બોલો.
શું કરે હા?
કોઈ ના, ચાર વાટું છું.
આ કોના પેલા બળુબાની હાથી રહ્યા છો કો?
બળુબાની. હા.
આ તમારી તો જિંદગી અમર અમર છે, તમે તો જોન તેવ હાથી જ રેલા છો.
તો આવું કરીએ, પૈસાની બહુ જરૂર પડી છે ને.
પૈસાની તો જરૂર પડે, પણ આ બધા કોમ ના કરો. આટલી ઉંમરે તમારા કોમ ના હારા લાગતો.
એલા કરવો પડી પૈસો બદલે તો.
પૈસા બદલા કરવા તો પડે, પણ આ બધું ના કરે. એટલે હેડો મારા હાથી
ડો તાન.
નાખો બધું પડતું.
હડો.
હેડો તાન આપણે જીએ બે જણા.
હડો.
મારું વણી તો જેલા પેલો બાદશાહનું રાખ્યો તો તે કાળુબા આ તો ઢોરનો બોર બધા ચો જઈ, આ તો સોને ભરી નહીં પોયલાય. અરે રમા તો હોકવો પડશે એને. કાળુબા, ઓ કાળુબા, કાળુબા, ઓ કાળુબા, લે મારે આ ચો ને આવી ગયો એક તો મારે એને હોકવો પડશે જલ્દી. મારો ઓળખો ચો ગયો હે? અલે આ કાળ મુઠા વાયકણું કરી લે તું.
કોઈના બેઠું પર ચંદુબા અંગાત.
પણ ચંદુબા તો રાખડો હતો તારા શીલા એક તો ગાયો બાયો બધી ચો છોડી મૂકી, આ પોયલા ભર્યા નહીં, ચારે વાઢી નહીં હજી.
ત્યાં ઘાસમાં રવડી જો તાન ગાયો.
અલે એ ભિખારી, તું એ ચો બે લઈ લઈ રાખડું બીજાને, તું તો મજૂરી કરતો નહીં, બીજાને તો કરવા દે.
ભિખારી તું ને તારો બા મજૂરી કરવી હોય તો કર ને, તો કોઈ ના.
ઊભો થા કે તું ઊભો થા પેલા.
આ ભાઈ ભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, રવા દો યાર. આ પગ પકડો યાર, રવા દો.
પણ આવી રીતના કોઈનું રહ્યું હોય એને ના મજૂરી જાતે ના કરું, કોઈને બીજાને તો કરવા દો.
આ કીધું તોળાવું તો કોઈક પોચ પછી મારો તો રેડવા જાય કે બધા. શું પેલો કાળા મોઢો મને માર ખવડાવીને આવી ગયો અને એને જ તો ધંધો તોળાયો, મેં માર મને ખવડાવ્યો. તું હા ખા, તને તો હું હે ને બીજા વખત જોઉં તું ઊભો રહે, તને તો હું તોળાવું ના થઈ રહ્યું. મારો ઓળશો પેલો બળુભા મને મારી તો જો સંપણાજીને મારવાનો.
લઉં ધીરે.
પેલો બળુભા મારી ગયો, તાર વાદે થઈને મને બળુભા મારી ગયો.
હા, હું તો નાઈ ગયો ઓમ.
તારે નાહી નતું જવાનું, મારા વચ્ચે પડવાનું હતું.
હા
લેડ હવે આપણે બે જણા છે ને એને ભાગવાનું પ્લાન બની.
હા તાર.
જો આપણો હીરો બેઠો છે આટલા મોચામાં, આપણે બે જણા નથી, તું પેલી સાઈડ થી આવજે, હું આ સાઈડ થી આવે.
હમ
આઈ બે બાજુથી બે ખભા પકડી પછી થાપાવાનું છે એને.
આર આ કમ્પ્લીટ.
કમ્પ્લીટ? હા હેડો તાણ, હવે એને પકડીએ. હેડો તાણ ચોક.
એમના એમ ગોટામ લાવ, હું જો મને વાત રહેવા દે. એમ ગમે તો પાછળ એમ પકડી, બરોબર ના?
હા એમ જ કરીએ, એમ જ કરીએ.
હા તાણે મારો યાર ભાગોળો ભાઈ યાર.
હા હેડો તાણ, ભાગવો તો પૈસા જ બળ્યો મારી ગયો મને.
આર હેડો તાર.
હા હેડો તાણ.
મારો અને પેલાનો વિશ્વાસ એક તો હું એક તો આખો તબેલો મેકીને નાહી ગયો ને એ મારો અને પેલાને વાદે ચડીને નાહી ગયો. એક તો કદી આવવાનો વિશ્વાસ કદી જિંદગી મેં વાત આ પર કદી કરાય ના હોય એનો વિશ્વાસ.
અરે આ
મને મારો આયો. હું હતો તારો પ્લાન? હું હતો તમારો પ્લાન? હું હતો? એના વાદે રતા ને જિંદગીમાં એટલા બીજાનો વાદે થાપો ખાવાનો દાડા આવશે.
હા, માફી માંગુ, માફી.
હા, દાદર પકડો અને ચાર અડવાઈ થેડું તમારા ખમાન મજા.
હા.
મારો વાઘ આયો, વાઘ આયો.
તો પછી બંકો એકલો આવી.
હા, મારો બંકો.